હાલ જુનાગઢ થી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો જુનાગઢ માં ટ્રસ્ટે સંચાલિત હેલ્થ પ્લસ હોસ્પિટલ વિવાદ માં આવી છે ત્યારે પ્રસુતિ બાદ ત્રણ મહિલાઓ ની કિડની ફેલ થયાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે સપ્ટેમ્બર માં પ્રસુતિ બાદ ત્રણ મહિલાઓની તબિયત બગડી હતી તબિયત લથડતા એક મહિલા નું મોત નિપજ્યું છે અન્ય ચાર મહિલાઓ છેલ્લા પાંચ મહિનાથી ડાયાલિસિસ પર જીવવા માટે મજબૂર બન્યા છે જોકે સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જિલ્લા અધિકારીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો

બાલસની હોસ્પિટલમાં પ્રસૂતિ સારવાર થઈ હતી જે બાદ કિડની ફેલ થઈ હતી પાંચ મહિલાઓમાંથી હિરન મિયાત્રા અને હર્ષિતા બાલસનું વધુ સારવાર દરમિયાન મૃત્યુ થયાની વિગતો સામે આવી છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે